મિત્રો, પ્રોપર્ટીમાં જે લોકોએ ભૂતકાળમાં રોકાણ કર્યું છે, દરેક જણ એવા સારા એવા ફાયદામાં રહ્યું છે. તમે જે તે ગામમાં રહેતા હોય, એ દરેક ગામમાં તમે જોશો તો આજથી 10-15 વર્ષ પહેલાં જે એરિયો દૂર લાગતો હતો કે જ્યાં કોઈ બહુ જાય નહીં, અને ત્યાં એ એરિયામાં આપણને બહુ સારા સસ્તા ભાવમાં ઘર, જમીન કે પ્લોટ મળતો હતો, પણ એવું થાય કે આટલે દૂર કોણ જાય? મિત્રો, જે લોકોએ થોડુંક સાહસ કરી અને ત્યાં આગળ આજે પ્લોટ, ઘર કે દુકાન વસાવી, એ દરેક જણ આજે બહુ ફાયદામાં રહ્યા. એવું કહી શકાય કે 10થી 15 ગણો ભાવ વધારો એમને 10થી 15 વર્ષમાં મળ્યો છે. અને મિત્રો, આવા જ આંકડાને આપણે ધ્યાનમાં રાખીએ, ભારતનો ઇતિહાસ દેખીએ તો ભૂતકાળના 100 વર્ષમાં અત્યાર સુધી આવું જ પ્રોપર્ટીમાં રિટર્ન મળ્યું છે. અને ભારતના ગ્રોથની વાત કરું તો આવો જ ગ્રોથ ભારતનો હજી 30 વર્ષ સુધી તો જબરજસ્ત ચાલવાનો છે. અને સમજો કે આઝાદી પછી 75 વર્ષમાં જે ગ્રોથ નથી મળ્યો, એનાથી વધારે ગ્રોથ આવતા 15થી 20 વર્ષમાં ભારતનો થવા જઈ રહ્યો છે. તો વિચાર કરો, પ્રોપર્ટીના ભાવ ક્યાં જશે? જો આવી તક આજે બી ઝડપવી હોય તો લુણાવાડામાં ડેવલપિંગ થતા એરિયા, જેમ કે મોટા સોનેલામાં આજે બી પ્રોપર્ટી વસાવો તમે, તો આવતા 5, 7, 10 વર્ષમાં તમને એમ થશે કે જીવનનો એક સારો નિર્ણય લીધો હતો.